હેલો મિત્રો, તો કેમ છો બધાય? મજામાં? જય માતાજી બધાને. તો અત્યારે વાગી ગયા છે ચાર અને ગૌતમ આજ ઘરે રહેતા ને તે અમે જો અત્યારે બહાર જઈએ છીએ. આજ કાંઈ બ્લોગ સ્ટાર્ટ કરવાનો હતો નહીં, પણ બહાર જઈએ છીએ એટલે સ્ટાર્ટ કર્યો છે. તો બન્યા રહેજો બ્લોગમાં, ખબર પડી જશે આગળ ક્યાં જાય છે. તો સારું હાલો, નીકળી છે, ઓલરેડી મોડું થઈ ગયું છે આપણે. આ બે જો ઊભા છે મારા વાટે, રીયુભાઈ જો ઉતાવળા થાય. તો આપણે જો હવે ઘરેથી નીકળી ગયા સેવી, પુલ ચડી ગયા સેવી ને જો કેવો મસ્ત મજાનો પવન આવે છે. અને રિયાંશભાઈ તો જો આગળ બેસી ગયા છે કે મારે આગળ બેસવું છે, અને હું તો જો પાછળ બેઠી બેઠી વ્લોગ ઉતારવા માંડી. જો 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 રિયુભાઈ જો. અને જો અમે હવે હીરાબાગ પોગવા આવી ગયા સેવી. હીરાબાગ હવે તો જો પ્રાણી સંગ્રહાલય પોગી ગયા અને વિમાન તો જો કેવું લાગે છે મોટું. ગૌતમ તો સીધા ટિકિટ બારીએ. રિયુભાઈ જો રિયુ રિયુ અને ગૌતમ આવી ગયા છે હવે ટિકિટ લઈને. હવે ટિકિટ તો બતાવવી પડશે ને. જો રિયુભાઈ હવે હાલવા માંડ્યા છે ને આમ જો કેવું મસ્ત મજાનું વાતાવરણ છે, ઝાડ ને આમ જો રિયુ ને ગૌતમ તો જો બે હાલવા માંડ્યા છે. હા હા, આમ જો કેવું મસ્ત મજાનું લોકેશન છે, ચારે બાજુ ઝાડ છે અને બહુ મસ્ત મજાનું વાતાવરણ છે. અને માણસ જો કેટલું બધું માણસ હાલ્યું જાય છે. ને હું ને ગૌતમ તો જો બ્લોગ ઉતારતા ઉતારતા જ આવી છે. અહીંયા જંગલ જેવો નજારો લાગે છે અને બહુ મજા આવે છે. આમ બધું વાતાવરણ શાંત છે. જો કેટલું બધું માણસ હાલ્યું જાય છે. અમે તો અત્યારે પહોંચી ગયા છે પ્રાણી સંગ્રહાલયમાં. અને જુઓ બધાય, હજી કે અમે કેટલું હાલી હાલીને થાકી ગયા તો એકેય પ્રાણી દેખાણું નહીં અમને. કેટલું તો હાલવાનું આયા. અને હું તો જો રિયુનો હાથ પકડીને હાલું છું. રિયુ બિચારો થાકી ગયો છે તો તે હાલો આવે છે. જો એને મજા આવે પણ હાલો આવે જો મારા હાથ પકડી. હવે પહોંચી ગયા છે એવી ધોળા ધોળા બગલા પાસે. જોઈ લો બધા બગલા. હવે આવી ગયા છે એવી આપણે દીપડા પાસે. જો એક બે ત્રણ દીપડા છે અહીંયા. જો એક તો આ બાજુ હાલો આવે છે. જો કેવું મસ્ત મજાના ત્રણેય છે જો દીપડા. અને આ છે વાઘ. વાઘ જો હાલચાલ કરે છે, આમથી આમ જાય છે ને આમથી આમ જાય છે. અને મને તો બહુ બીક લાગતી હતી. મેં કીધું મારી પાસે આવી જાય વાઘ, પણ એવું ન હોય, વચ્ચે ખાડો આવી જાય એટલે આપણી પાસે ન પગી શકે. અને આ જો જંગલનો રાજા સિંહ ને સિંહણ, આવો નજારો ક્યાં જોવા મળે?
કેમ કરે આમાં પપ્પાને કહી દે, જો એમ કરે.
ને સિંહ તો જો શાંત ઊભો છે સાનો માનો, સિંહણ તો હુઈ ગઈ છે. અને ભાલું તો જો કેવું છે, જો ખાડામાં હાલ હાલ કરે છે ભાલું બિચારું. જો જો આ બાજુ હાયલું આવે છે.
એને બિચારાને શું હોય, હાલ હાલ જ કરવાનું હોય. જો જો ખંજોળવા માંડ્યું જો. એ પોઝ આપે છે, એમ કે છે કે મારો વિડીયો ઉતારી લ્યો, બધા ફોટા પાડી લ્યો. જો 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 કેવું આળોટવા માંડ્યું છે, ખંજોળે છે જો. અને હવે આપણે પહોંચી ગયા છે એવી આ કાંઈક પક્ષી છે, એનું નામ છે એમુ, એવું કાંઈક નામ છે એ પક્ષીનું. જો કેટલા બધા છે, એને કાંઈક આમ અદ્ભુત જ લાગે છે આ બધા પક્ષીઓ જો.
રી બોલાય તો બા વાલ કે તો બોલાય આમ કરતો બા વાલ એ બા કે તો હાલ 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 જો આવ્યું એમ કરતો.
હવે જો આપણે પહોંચી ગયા છે એવી હિપોપોટેમસ પાસે, એનું નામ છે ગેંડો. કેવો બિચારો જો ખાય છે સાનો માનો. જો તો બિચારો કેવો લાગે છે જાડો જાડો, એના પગ તો જો નાના નાના. અને અહીંયા હવે પહોંચી ગયા છે હરણ પાસે આપણે. અને જો કેવું મસ્ત મજાનું હરણનું બચ્ચું છે જો, ઈ તે કાંઈક ખાય છે. અને એના શિંગડા જો કેટલા મસ્ત મજાના છે, નાના નાના બચ્ચા છે જો. હવે આપણે પાછા બીજા હરણ પાસે પહોંચી ગયા છે એવી. અહીંયા બધા અલગ અલગ પ્રકારના હોય છે હરણના, કેટલા નામ હોય જો. બધા હાલ્યા જાય છે, કેટલા બધા બચ્ચા છે. અડધા તો વ્હાઈટ કલરના હરણ છે અને અડધા આમ જો અલગ અલગ કલરના, આપણને તો નામે ન આવડતા હોય. હવે જો આ તો કાંઈક પક્ષી છે નવું જો, અદ્ભુત, કેવું મસ્ત લાગે છે. અને આ બધા પક્ષીઓ જો હવે સણવા મળ્યા છે, જો જો સણે છે. આ બધા નામ તો ન આવડે આપણને.
આ શું છે? આ શું છે?
હવે આપણે પહોંચી ગયા છે એવી મોર પાસે. અને જો કેટલા બધા મોર છે, કેવા મસ્ત લાગે છે મોર. અને એનો કલર તો જોવો કેટલો મસ્ત છે. આ જો જો એના પીછા કેટલા લાંબા. અને એક મોર તો જો ઝાડ ઉપર ચડીને બેસી ગયો છે જો, બહુ મસ્ત લાગે છે જો. બધા મોર ને ઢેલ ને બધું ભેગું છે હો આમાં. જો કેટલા બધા મોર છે, જોઈ લો બધા. અમે હવે બહાર આવી ગયા ને બહાર આવીને ભૂખ લાગી ગઈ અને ગૌતમ જો નાસ્તો લઈ આવ્યા છે, સોલે ચણા.
તો અમે તો જો હવે બહાર વી આવ્યા છે એવી ને ભૂખ લાગી ગઈ છે. ગૌતમ તો જો નાસ્તો લઈ આવ્યા છે.
તો આવી જાવ બધા નાસ્તો કરવા. અમે તો જો નાસ્તો કરવા બેસી ગયા છે એવી. અને રિયુભાઈ તો જો આયા હરખો ન બેહે, જો હાલ હાલ કરે ને પછી હવે નાસ્તો કરીને રિયુભાઈ જો લસરપટ્ટી ભાળી ગયો કે મારે લસરપટ્ટી ખાવી છે, તો જો ગૌતમને રિયુ, જો રિયુ લસરપટ્ટી ખાય છે, ગૌતમ રિયુને પકડે છે. એને તો બહુ મજા આવે આવું બધું હોય એટલે રિયુને બીજું કાંઈ ન જોઈએ. અને આ બધા જો ગાર્ડનમાં બેઠા છે અને જો કેવો મસ્ત મજાનું આમ નજારો. રિયુને તો પાછું જવું છે લસરપટ્ટી ખાવા, જો એમ કે છે પપ્પા હજી મને લઈ જાવ ન્યા, જો જો ન્યા બતાવે, જો ન્યા લઈ જાવ એમ. અને આ હાથી તો રહી જ ગયા, એ તો હાવ બહાર હતા ને એટલે છેલ્લે બતાવ્યા તમને બધાને. હવે રિયુ કે મારે તો કોણ ખાવો છે, તો જો અહીંયા આવી ગયા છે એવી. ગૌતમ જો રિયુને કોણ લઈ દેશે અને રિયુભાઈ જો હવે કોણ ખાવાનું ચાલુ કરી દીધું છે.
તો સારું હાલો આપણે હવે બહારથી વી આવ્યા છે એવી અને બહુ એટલે બહુ જ થાકી ગયા છે એવી. તો આજ તો આપણે રાંધવું નથી, ખાવું નથી ને અમને હુઈ જવાનું છે. તો ગુડ નાઇટ બધાને, લાઈક શેર સબસ્ક્રાઈબ.